ભારતના ચૂંટણી પંચ દ્વારા બાર રાજ્યોમાં ખાસ સઘન સુધારણા મતદાર યાદીની જાહેર થઈ છે, એમાં આપણું gujarat રાજ્ય પણ છે. ભારતના ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ મુજબ તારીખ સત્યાવીસ દસથી ત્રણ અગિયાર સુધી બીએલઓ, જે અમારા બૂથ લેવલ ઓફિસર છે, એમની તાલીમ, મતદાર નોંધણી અધિકારીને તાલીમ અને મદદનીશ મતદાર નોંધણી અધિકારી તાલીમ, એ તબક્કો પૂર્ણ થયો છે. આજે ચોથી નવેમ્બરથી ગણતરીનો તબક્કો શરૂ થયો છે, જે એક મહિના સુધી એટલે કે ચોથી ડિસેમ્બર સુધી ચાલનાર છે. આ તબક્કા દરમિયાન અમારા બીએલઓ દરેક ઘરે જઈ જઈ હાલની છેલ્લી પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીમાં જે પણ મતદારના નામો છે તે તમામ મતદારોના ગણતરી ફોર્મ બે નકલમાં તેમને પૂરા પાડશે. આ બે ગણતરી ફોર્મમાં જરૂરી વિગતો ભર્યા બાદ જે તે મતદારે ફોર્મ એક નકલ બીએલઓને પાછી આપવાની છે પોતાની સહી કરીને, અને બીજી નકલ જે મતદાર પાસે રહેનાર છે તેમાં બીએલઓ પોતે મળ્યાની સહી કરી આપશે. આ ફોર્મમાં મતદારની અત્યારની મતદાર યાદીની જે વિગતો છે તે પહેલેથી જ પ્રિન્ટ થઈને આવી ગઈ છે. માત્ર મતદારે એમાં છેલ્લા ખાનામાં પોતાનો હાલનો એક રંગીન ફોટો ચોંટાડવાનો છે. આ ઉપરાંત મતદારે જો પોતે ઈચ્છતો હોય તો એ ફોર્મમાં એનો આધાર કાર્ડ નંબર વૈકલ્પિક છે આપી શકે છે. સાથે સાથે મતદારે હાલની મતદાર યાદીમાં એના કુટુંબના અન્ય સભ્યો જેમ કે પિતા, માતા, પતિ, પત્ની વગેરે એની પણ જે વિગતો છે એ આપવાની છે, જેથી કરીને કુટુંબના તમામ સભ્યોના નામ હવે પછીની મતદાર યાદીમાં એક સાથે આવે. હાલની આ જે એસઆઈઆર એટલે કે ખાસ ગણિત સુધારણા જે ચાલી રહી છે તે આપણી બે હજાર બેની મતદાર યાદીને બેઝ લઈને ચાલી રહી છે. આથી આ જે ગણતરી ફોર્મ જે મતદારે ભરવાનું છે એમાં પછીની કોલમમાં મતદારે બે હજાર બેની મતદાર યાદીમાં એની વિગતો જે કંઈ હતી, કઈ વિધા કયા રાજ્યમાં, કયા વિધાનસભામાં, કયા ભાગમાં અને કયા ક્રમ નંબર પર હતો એ વિગતો એને ભરવાની છે. મતદાર જો આવી વિગતો ભરવા માટે એને જે મદદગારી જોઈએ એના માટે અમારા બૂથ લેવલ ઓફિસર છે, તમામ મદદ આપનાર છે. ઓનલાઈન જે વેબ પોર્ટલ છે ભારતના ચૂંટણી પંચનું અને gujaratના મુખ્ય ચૂંટણી અધિકારીનું, એની વિગતો પણ બીએલઓ પાસે છે. બીએલઓ આ વિગતો મતદારને બતાવીને મતદારની પાસે ભરાવશે, એટલે મતદારે બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઘણા મતદારો એવા હશે કે જેમની ઉંમર અત્યારે ઓગણચાલીસ વર્ષથી ઓછી છે, તેઓના નામ મતદાર યાદી બે હજાર બેની છે એમાં નહીં હોય. આથી આ આવા મતદાર બે હજાર બેની મતદાર યાદીની પોતાની વિગતો આપી શકે નહીં. તો આ સંજોગોમાં એણે એના કુટુંબના અન્ય સભ્યો કે જેમની બે હજાર બેમાં મતદાર યાદીમાં નામો હતા, જેમ કે પિતા છે, માતા છે, દાદા છે, નાની છે, એની વિગતો આપવાની રહેશે. મતદારે આ જે એક મહિનાની ગણતરી કાર્યક્રમ છે એમાં પોતે આ ફોર્મ ભરીને પાછું આપ્યા સિવાય અન્ય કોઈ આધાર પુરાવો આપવાનો રહેતો નથી.
આથી હું આ porbandar જિલ્લાના તમામ મીડિયાના પત્રકાર ભાઈઓ અહીંયા હાજર છે, એમના થકી જિલ્લાના તમામ મતદારોને અપીલ કરું છું કે આપના ઘરે જ્યારે બીએલઓ આ ગણતરી ફોર્મ લઈને આવે ત્યારે ગણતરી ફોર્મ લઈ અને એમાં જે કંઈ વિગતો ભરવાની છે એ આપ પૂરી સમજણ મેળવી લેજો. જરૂર પડે તો બીએલઓનું માર્ગદર્શન મેળવી લેજો અને ફોર્મ સંપૂર્ણ વિગતો સાથે ભરીને બીએલઓને પાછું આપવાનું છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બીએલઓ ધારો કે કોઈ મતદાર મળી ના આવે તો દરેક ઘરની ત્રણ વાર મુલાકાત લેનાર છે. આ રીતે ભરેલા ફોર્મ છે બીએલઓ પોતે એની ઓનલાઈન એન્ટ્રી પણ કરનાર છે. ત્યારબાદ તમામ વિગતોએ મળેલા ફોર્મને આધારે ચોથી ડિસેમ્બર બાદ મતદાર નોંધણી અધિકારી જરૂરી પ્રક્રિયા કરી અને એક મતદાર યાદીનો ડ્રાફ્ટ રોલ નવમી ડિસેમ્બરે પ્રસિદ્ધ કરશે, જેમાં તમામ મતદારો કે જેમની વિગતો રજૂ થઈ ગઈ છે એના નામ હશે અને જેમના વિગતો મળી શકી નથી તેમના નામ એ મતદાર યાદીની ડ્રાફ્ટ યાદીમાં નહીં હોય. આવા તમામ મતદારોના નામ જે તે પંચાયતની કચેરીમાં મુકાશે, નગરપાલિકા કચેરીમાં મુકાશે, જિલ્લા ચૂંટણી અધિકારી, મતદાર નોંધણી અધિકારી ચૂંટણી કચેરી મુકાશે અને પોર્ટલ ઉપર પણ અપલોડ કરવામાં આવશે. ત્યારબાદ જે મતદાર સ્થળે મળી આવ્યા છે પણ પુરાવા રજૂ કરી શક્યા નથી એમને મતદાર નોંધણી અધિકારી એક નોટિસ આપીને પણ એક તક આપશે કે જેથી જરૂરી આધાર પુરાવા સાથે પોતે રજૂઆત કરે તો એનું નામ જે હમણાં નીકળી જશે ડ્રાફ્ટ મતદાર યાદીમાં પાછું પુનઃ દાખલ થઈ શકશે. જે મતદારો અહીંયા છે જ નહીં અને બીએલઓને કે તંત્રને મળી શકે નથી તેના માટે આ જ આખું ફોર્મ ઓનલાઈન પર ઉપલબ્ધ કરવામાં આવશે, જેથી ઓનલાઈન પણ એ પોતાની વિગતો ભરી શકે અને એ પોતે પણ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે એને કંઈ મુશ્કેલી હોય તો અમારો સંપર્ક કરી શકે, જેથી કરીને બે હજાર બેની વિગતો મેળવવા માટે અમે એને મદદરૂપ થઈશું. અમે રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરી અને રાજકીય પક્ષોને પણ વિનંતી કરી છે કે આ એક મહિનાના કાર્યક્રમમાં તેઓ પણ સહકાર આપે અને આ કામગીરીમાં તેઓ પોતે પણ પક્ષ દીઠ દરેક બૂથ માટે એક બીએલએ બૂથ લેવલ એજન્ટ નિમે, જેથી કરીને બીએલઓ સાથે આવા બીએલએ પણ કામગીરીમાં જોડાય અને મદદ કરે, જેથી કરીને આખી કાર્યક્રમ સમયસર અને સંપૂર્ણ શુદ્ધતા સાથે પૂર્ણ થાય. આખી સુધારણાનો મુખ્ય એસઆઈ બે છે કે કોઈ પણ લાયક મતદાર છે મતદાર યાદીમાં હોવો જોઈએ, એનું નામ કોઈ પણ રીતે નીકળી ન જાય, ચાલુ રહે. અને જે કોઈ મતદાર મતદાર યાદીમાં મતદાર તરીકે નોંધાવાને ધારો કે કોઈ કારણસર ગેરલાયક છે તો એનું નામ મતદાર યાદીમાં આવે નહીં અને આવેલું હોય તો નીકળી જાય. એટલે હું તમામ મતદારોને ફરીથી અપીલ કરું છું મીડિયાના માધ્યમ થકી કે આપ આ એક મહિનાના કાર્યક્રમ દરમિયાન આપની મતદાર યાદીની વિગતોની દર્શાવતું આ ફોર્મ છે સંપૂર્ણ રીતે ભરી આપના બીએલઓને સબમિટ કરાવી દો, જેથી આપનું નામ મતદાર યાદીમાં ચાલુ રહેશે, આપના કુટુંબના સભ્યોનું પણ ચાલુ રહેશે. જે મતદાર કોઈ કારણસર પોતાના મત વિસ્તારમાં હાલ ઉપલબ્ધ નથી, ધંધો રોજગાર કે અભ્યાસના કારણે, પરંતુ એ મતદાર તરીકે નોંધવાને લાયક છે, તો આવા કિસ્સામાં એના કુટુંબના સભ્ય જે અહીંયા હાલ રહે છે એ પોતે પણ આ ફોર્મ ભરી શકે છે. મતદાર હાજર તો મતદારે ભરવાનું છે, મતદાર કોઈ કારણસર હાજર ન હોય તો એના કુટુંબના સભ્ય પણ આ ફોર્મ ભરીને બીએલઓને પાછું આપી શકે છે. તો ફરીથી સૌને અપીલ કે આપ આ કાર્યક્રમમાં જોડાઈ આપનું નામ મતદાર યાદીમાં કાયમ માટે સુનિશ્ચિત થઈ જાય તે માટે જરૂરી પગલાં લેશો અને જરૂર પડે ત્યાં બીએલઓની કે તંત્રની મદદ લેશો.
આ કાર્યક્રમમાં આપણા જિલ્લામાં ચારસો ને ત્રેસઠ બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ જોડાયેલા છે. તેની ઉપર સરેરાશ દસ બીએલઓ દીઠ એક બીએલએ સુપરવાઇઝર એ પણ જોડાયેલા છે. એના ઉપર મામલતદાર કે જે મતદાર નોંધણી મતદાર નોંધણી અધિકારી છે, એના પર ડેપ્યુટી કલેક્ટર કે જે મતદાર નોંધણી અધિકારી છે, એના પર જિલ્લા ચૂંટણી અધિકારી, આ તંત્ર પણ છે. રાજ્ય કક્ષાએ સીઈઓ અને કેન્દ્ર લેવલે ભારતના લેવલે ઈસીઆઈ પણ છે. સીઈઓ અને ઈસીઆઈ બંનેની વેબસાઇટ પર પણ આ તમામ વિગતો ઉપલબ્ધ છે. એટલી મતદારે કોઈ મૂંઝાવાની જરૂર નથી, કોઈ આધાર પુરાવો પણ આપવાનો નથી. ખાલી આપનું ફોર્મના આધારે આપનું નામ મતદાર યાદીમાં ચાલુ રહેશે.